Reasoning વિશેનું ચેપ્ટર એટલે કે ઘડિયાળ, એના અલગ અલગ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન એક છે કે એક ઘડિયાળ ત્રણ વાગ્યાનો સમય દર્શાવે છે. જો કલાક કાંટો છે ને આપણે એકસો ને પાંત્રીસ અંશ ફેરવવાનો છે. કેટલા વાગ્યા છે? ત્રણ વાગ્યા છે. તો એકસો પાંત્રીસ અંશ પરિવર્તન કરવામાં આવે તો કયો સમય દર્શાવશે પછી? તો આવી રીતે ઘડિયાળ હોય, કેટલા વાગ્યા છે? ત્રણ વાગ્યા છે. જો અહીંયા બાર હશે, ત્રણ, આવી રીતે છે કલાક કાંટો. કલાક કાંટાને એકસો પાંત્રીસ અંશ ફેરવવાનો છે. આપણે જાણીએ છીએ કે એક કલાક કાંટો છે એ કલાકની અંદર કેટલું ભ્રમણ કરે છે? તો ત્રીસ અંશ કરે છે. એ રીતે જો ડાયરેક્ટ ત્રીસનો ઘડિયો બોલી નાખે તો પણ પતી જાય. ત્રણ ગુણ્યા ચાર કરીએ તો બાર થાય. એ જો ચાર કલાક લઈએ તો ચાર કલાકની અંદર કેટલું થશે? એકસો વીસ. બાકી કેટલું રહે? પંદર રહેશે. તો અહીંયા જો પંદર એટલે ત્રીસના અડધા, તો એક કલાકના અડધા એટલે બીજી કેટલી મિનિટ થાય? ત્રીસ મિનિટ. એની અંદર કેટલું થવાનું? પંદર. જો એકસો પાંત્રીસ થઈ ગયું. આવી રીતે ડાયરેક્ટ પતે છે. જો ચાર કલાક અને ત્રીસ મિનિટ, ત્રણ વાગ્યા હતા, ત્રણ વાગ્યા પછી જો એક કલાક થાય એટલે ચાર વાગશે, પછી પાંચ વાગશે, પછી છ વાગશે અને સાત વાગશે. ચાર કલાક થઈ ગયા. જો એક, બે, ત્રણ, ચાર, બીજી ત્રીસ મિનિટ જવાનું છે એટલે સાત વાગે અને ત્રીસ મિનિટ. ઓપ્શન ચેક કરો. જો ઓપ્શન એ સાત વાગે અને ત્રીસ મિનિટ, આ શું થયું? આન્સર. આવી જ રીતે બીજો એક ક્વેશ્ચન જોઈએ. જો પચાસ મિનિટ પહેલા ચાર ને પિસ્તાલીસ વાગી હતી, જો ઘડિયાળ દોરીએ ના તો પણ ચાલશે. ચાર ને પિસ્તાલીસ થઈ છે ક્યારે? પચાસ મિનિટ પહેલા જોયું ત્યારે. તો અત્યારે કેટલી હશે આપણે શોધી લઈએ. પહેલા શું કરવાનું? મિનિટમાં પચાસ એડ કરી દેવાના. પાંચના પાંચ, પાંચ ને ચાર નવ થાય છે ને અહીંયા ચાર. હવે જો પંચાણું થાય છે, આપણે જાણીએ છીએ કે સાહીઠ મિનિટ હોય તો કેટલા કલાક થઈ જાય? એક કલાક થઈ જાય. તો આમાં સાહીઠ લેવું હોય શું કરવું પડશે? સાહીઠ લઈ લઈએ તો બાકી કેટલી રહેશે? પાંત્રીસ બાકી રહેશે. એક કલાક થયું તો આગળ એડ કરવાનું, ચાર પ્લસ એક કરીએ તો પાંચ, તો પાંચ વાગે અને પાંત્રીસ મિનિટ. પણ અહીંયા બાકી શું છે કે છ વાગવામાં કેટલી મિનિટ બાકી છે? તો વાગ્યા કેટલા છે? પાંચ ને પાંત્રીસ થઈ છે. કેટલા વગાડવાના છે આપણે? છ વગાડવાના છે. પાંત્રીસમાં પાંચ એડ કરીએ તો ચાલીસ થઈ જાય, પ્લસ પચીસ કરીએ તો અહીંયા સાહીઠ થાય, અહીંયા પાંચ થાય, ફરીથી એક કલાક જાય એટલે છ વાગી ગયા એવું કહેવાય. આ સમજવા માટે છે. જો કેટલી મિનિટ એડ કરીએ આપણે? પચીસ મિનિટ. ઓપ્શન ચેક કરો, પચીસ મિનિટ, ઓપ્શન સી. આ શું થયું? આન્સર. આવી જ રીતે ત્રીજો ક્વેશ્ચન છે, ઘડિયાળનો મિનિટ કાંટો જેટલા સમયમાં ત્રણ અંશ પરિભ્રમણ કરે છે તેટલા જ સમયમાં સેકન્ડ કાંટો છે કેટલું પરિભ્રમણ કરશે? જો પહેલો વિડીયો જો બનાવેલો હતો એકદમ બેઝિક માહિતી વાળો, એનો પ્રશ્ન પ્રશ્ન છે. જો જોવાનું છે ઘડિયાળનો મિનિટ કાંટો છે, આપણે જાણીએ છીએ કે એક મિનિટ છે, એક મિનિટ બરાબર કેટલા અંશ થાય? છ અંશ. ના ખબર પડે તો આપણે જાણીએ છીએ કે પાંચ મિનિટ હોય, પાંચ મિનિટ એના બરાબર કેટલા થાય છે? ત્રીસ અંશ થાય છે. એટલે છ પંચા ત્રીસ થઈ જાય. એક મિનિટમાં છ અંશ, તો આપણે ત્રણ અંશ કરવાના છે, તો એવું કહેવાય કે ત્રીસ સેકન્ડ થઈ હશે.
અડધી મિનિટમાં કેટલી થવાની? તો ત્રણ અંશ થવાની, એટલે ત્રીસ અંશ થવાના. તો સેકન્ડ કાંટો આટલામાં કેટલું? ત્રીસ સેકન્ડ. હવે જો સેકન્ડ કાંટો જોવાનું છે, સેકન્ડ કાંટો બારથી ચાલુ કરી ફરતો ફરતો છ ઉપર આવે છે, તો કેટલી સેકન્ડ થવાની? ત્રીસ સેકન્ડ થવાની. તો એ અડધો ચક્કર ફરે છે તો કેટલા અંશ થવાના? એકસો એંસી અંશ. એકસો એંસી અંશ શું થયું? આન્સર. ખ્યાલ આવ્યો શું કર્યું? એક મિનિટમાં છ અંશ થાય તો આપણે ત્રણ અંશ કરવાના છે, તો અડધી મિનિટ કહેવાય. અડધી મિનિટ બરાબર અહીંયા લખી દઈએ, અડધી મિનિટ બરાબર ત્રીસ સેકન્ડ કહેવાય. ત્રીસ સેકન્ડમાં ત્રણ અંશ ફર્યું છે કોણ? મિનિટ કાંટો. તો સેકન્ડ કાંટો કેટલો ફર્યો હશે? તો બારથી ચાલુ કોઈ પણ જગ્યાએ ચાલુ કરીને ત્રીસ સેકન્ડ ફેરવીએ તો કેટલો થાય? તો ત્રીસ કરવાના છે એટલે એકસો એંસી, અડધો ચક્કર થાય એટલા માટે. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ કે પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં મિનિટ કાંટાએ કેટલા ચક્કર પૂરા કર્યા? તો સૌથી પહેલા મિનિટ કાંટો છે એનું એક ચક્કર આખું પૂરું થાય. આવી રીતે ઘડિયાળ છે, અહીંયાથી સ્ટાર્ટ કરીને એક ચક્કર આખું મિનિટનું પતે, કેટલી મિનિટ કહેવાય? સાહીઠ મિનિટ કહેવાય છે. હવે જો પાંચ વાગ્યાથી ચાલુ કરીએ, પાંચથી છ, પાંચથી છ એક કલાક, છ થી સાત, સાતથી આ સમજવા માટે લખવાનું છે, આઠથી નવ, નવથી દસ. જો એક બે ત્રણ ચાર પાંચ, પાંચ કલાક. તો જો એક આખું ચક્કર ફરે છે તો એક કલાક થાય, તો પાંચ ચક્કર ફર્યા હશે, પાંચ ચક્કર. હવે એક ચક્કર છે તો એક ચક્કરની અંદર જો અહીંયા પાંચ ચક્કર આવી ગયા છે, એક ચક્કરમાં કેટલા હોય? ત્રણસો સાહીઠ હોય. ગુણ્યા પાંચ, એ કેટલા ડિગ્રી પૂછાય તો ગુણાકાર કરી દેવાનો, ના પૂછાય આપણે ખાલી પૂછ્યું છે પાંચ ચક્કર. જો ઓપ્શન નંબર બી, આ શું થવાનું આન્સર. એટલે પ્રશ્નમાં કેટલું પૂછ્યું છે ખાસ જોવાનું, અથવા અડધી માહિતી જોવાની નહીં. આવી રીતે ઘણી બધી રીતના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.